RAJKOT ખાતેની નાફેડ ચૂંટણીમાં મોહન કુંડારિયા બિનહરીફ જાહેર થતા મોહન કુંડારિયા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં રાજકોટના સાંસદ મોહન કુંડારિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે નાફેડ એ ખેડૂતોની સંસ્થા છે. આગામી 21 તારીખે ડિરેક્ટર માટે ચૂંટણી છે, જેમાં અમે 5 લોકોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી ગુજરાતના 298 મતો છે. એમાં પણ રાજકોટ અને મોરબીના 298 મતો છે, જેમાં બાકીના 4 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા હું બિનહરીફ થયો છું. વલ્લભભાઈ પટેલ જેવા દિગ્ગજ નેતાઓ આવી સંસ્થાઓ સાથે સંકળાયેલા છે એટલે સૌરાષ્ટ્રનું પ્રભુત્વ છે. દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના ફોર્મ ભરાયા એટલે કોઈ અસ્તિત્વની લડાઈ છે. ઇફકોની ચૂંટણીમાં કોઈ પાસે સમય ન હતો એટલે બધા સાથે બેસી ન શક્યા. અમારી પાસે સમય હતો એટલે અમે બેસીને બિનહરીફ થયા. નાફેડ ચૂંટણીમાં જો પાર્ટીએ કોઈ અન્યને મેન્ડેટ આપ્યું હોત તો હું ચૂંટણી ન લડત. મારી કોઈ નારાજગી હતી નહીં. પાર્ટીના નિર્ણયથી અમે બધા સાથે બેઠા અને મને બિનહરીફ જાહેર કર્યો છે.